હાલ એક મોટી ખબર આવી રહી છે. ઉનાળો શરૂ થતાની સાથે ફળોના રાજા એટલે કે કેરીનું બજારમાં આગમન થઈ ગયું છે, પરંતુ આ કેરી તમને અને તમારા પરિવારને બીમાર પણ પાડી શકે છે. કાર્બાઇડયુક્ત કેરી વેચાય છે બજારમાં. અહીં એ જાણવું પણ ખૂબ જરૂરી બની જાય છે કે કાર્બાઇડથી પકવેલા ફળો ખાવાથી શું નુકસાની થાય છે. તો આપને જણાવી દઈએ કે કાર્બાઇડયુક્ત કેરી ખાવાથી મગજમાં સોજો આવી શકે છે. કાર્બાઇડથી ચામડી અને આંખમાં બળતરા થઈ શકે છે, તેમજ કાર્બાઇડ ફેફસામાં જવાથી સતત ખાંસી આવે છે. આંતરડાની દિવાલોને નુકસાન થવાની શક્યતાઓ છે. કાર્બાઇડ પેટમાં જાય તો ઉલટીની સાથે પેટમાં બળતરા પણ થાય છે. કાર્બાઇડની સીધી અસર કિડની અને લીવર પર પડે છે. આમ કાર્બાઇડ અને કેમિકલની મદદથી પકવવામાં આવેલી કેરી બીમાર પાડી શકે છે. હાલ તો સુરતમાં આરોગ્ય વિભાગે વેપારીઓને દંડ ફટકારી પાઠ ભણાવ્યો છે, પરંતુ અન્ય વેપારીઓ આવું નહીં કરે તેની કોઈ ગેરંટી નથી. તેવામાં લોકોએ જાગૃત થવું પડશે. કાર્બાઇડથી પકવેલી કેરીની ઓળખ શું? કેરીને સૂંઘવાથી કેમિકલની સુગંધ આવશે. કેરીને સૂંઘતા જ જલદ અનુભવ થાય છે. ફળ પીળા કલરનું હશે પણ વચ્ચેથી લીલું નીકળશે. કેરી ખાતી વખતે મોંનો સ્વાદ મરી જાય છે અને બળતરા જેવું લાગે છે. કેરી ખાવાને કારણે ઉલટી, ડાયરિયા જેવી તકલીફ થાય છે. તો મિત્રો, હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુના બેલ આઇકનને દબાવી દેજો, જેથી કરીને તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.